અંબાજીમાં કોરિડોરના નામે અંદાજે છ એક મહિના પૂર્વે માલધારી, ઠાકોર અને અન્ય ગરીબ વર્ગોના જે મકાન તોડીને આખું મેદાન ઊભું કરી દીધું છે. છ મહિના પહેલા ડેસ્પરેટ બનીને જે પ્રેગ્નેન્ટ મહિલાઓ હતી, જેનું બાળક બે દિવસ પહેલા જન્મ્યું હતું, જે આપણી દાદીની ઉંમરની સ્ત્રીઓ, એમણે રાત્રે બાર વાગે અહીંથી ખદેડે, રાત્રે બાર વાગે સુપ્રીમ કોર્ટના તમામ ચુકાવા ઉપર પાણી ફેરવીને. અને છ મહિના પછી આજે સ્થળ ઉપર મુલાકાત કરવા તો ખબર પડે છે અહીંયા એક ઇંચનું કામ શરૂ નથી કર્યું. તો જો તમારે તાબડતોબ કામ કરવાની જરૂરત નહોતી તો અડધી રાતે લોકોના આશિયાના કેમ ઉજાડ્યા? આ ગુજરાતનો વિકાસ છે? આ ગુજરાતની જનતાએ સમજવાની જરૂર છે. કોઈ જરૂર નહીં. હો, હું એક દિવસ ફરી આવીશ, આખી અંબાજીની બજારમાં ફરો, બધા બધાને હાથ જોડો, અંબાજી બંધ કરાવડાવો. પોલિટિકલી તાકાત બતાવવી પડશે. જે જે ઠાકોર સમાજનું ઘર તૂટતું હોય ને, આમાં દુકાન તૂટતી હોય તો બધા પછી ઠાકોર લીડરો નથી ભાજપમાં, શેના માટે ત્યાં પડ્યા રહ્યા છો એમ કહો. દલિત સમાજ દલિત સમાજના નેતાઓ કે રબારી સમાજ રબારી સમાજના નેતાઓ કે બધા નેતાઓ બહાર કાઢો ને. અને ભાજપના પૂંછડા પકડી પકડી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભા લડવી છે. અમારે ઘર તોડો ત્યારે કેમ નથી આવતા? એ કહેવું પડશે અમને, એમનો ઉઘાડા પાડો. ક્યાં શું કોરિડોર બનાવીને હું તમારે ધાડ મારવાની કોરિડોર બનાવી?
તમે એક સાથે
લડો લડો બધા, આમાં લડવું પડે, અમે લોકો સપોર્ટ કરીશું.
અમે તમારી સાથે છીએ.
હું તમને હું તમને કોંગ્રેસ તરીકે નહીં, ગુજરાતના તમારા ભાઈ નાગરિક તરીકે સપોર્ટ કરીશ. આ નાગરિક તરીકેની આપણી જવાબદારી છે. તમારી જવાબદારી મારામાં આવીને ઉભા રહેવાની છે, મારી તમારામાં. આપણે બે બીજાને અત્યાચારનો ભોગ બનેલા હોય તો આપણામાં કોઈ આવીને ઊભું રહેશે.
આ તો માનવતાનું કામ છે.
ચાલે જ નહીં યાર. શું આ કિંમતો તો વિચારો, આની આખી જિંદગીની કોઈની પાઈ પાઈ જોડી ત્યારે એક આવું મકાન બને.
આખી જિંદગી આવું બીજો ના બની ગયું.
ચાલે જ નહીં આવું. એક દિવસ અંબાજી બંધ કરવા આવીશું, બધા આવજો બહાર રોડ ઉપર.
તમારું ઘર તૂટવા નહીં દેવાનું.
હમ
અરે અરે હમે જ છે. અરે
એની જરૂર નથી, ખ્યાલ આવી ગયો તમને. આ નથી તોડવાના,
અહીંયા નિશાન મારેલા છે. આ બસ આ તોડવાના નથી. અને આ સાહેબ, જે જેને ક્રશ કરી શકાય,
હમ
અરે નિશાન નિશાન
you can come to come to their hand, એ લોકોને ક્રશ કરી જ દેવાના,
એને જ ક્રશ કરો.
નિશાન બતાવી.
છોડવાના જ નહીં.
હમ હમ
સાહેબ, હોમે નંબર લાલ રહ્યા, આ એ લોકો પાડવા ખાલી મોટા ફલેટા નહીં પાડવા.
નંબર આ
આ પેલું નિશાન કર્યું ને દિવાલ માટે આ નહીં પાડવાનું.
આ નેબડા દેવામાં આવે.
લેબડા દેવામાં આવે.
સોસાયટી રાખવાની છે. આટલો આટલો આ બધું સાફ કરવાનું.
આ નહીં પાડવાનું.
મારી પેલો નેબડો દેખાય ને સાહેબ?
હમ.
જો એક એક મોટો કિલો.
આ તોડવાના છે.
આ બધા તોડવાના.
આ પેલા નેબડા સુધી છે.
આ બધા
આના શું ધંધા કરવા છે યાર?
ઉપર જોર
હું તોડી લેશે કોરિડોર બનાવીને?
હોટલમાં નોકરી કરવાના.
સાહેબ, અહીં કોરિડોર આવતો જ નથી.
ના, પણ કોરિડોર આવી બનાવીને ધાડ શું મારવાના?
કઈ મતલબ
અહીંયા કોઈ હેણો લાવવાનું
એ તો વાત છે.
અને જરૂર નથી.
મુદ્દો એ જ છે ને, અહીંયા કોરિડોર
ચાલતા ગબર જવાની.
અંબાજીની જનતાએ માગણી કરી કે અમારે કોરિડોર જોઈએ છે?
કોઈ માગણી કરે? અમને કીએ લોકો.
બનાસકાંઠાની જનતાએ માગણી કરી? લાખો શ્રદ્ધાળુ જે પગપાળા અંબાજી દર્શન માટે દર મહિને, દર વર્ષે આવે છે, એમણે કીધું?
ના સાહેબ.
કોને માગણી કરી કોરિડોર?
નકશો જાહેર
એમણે અહીંયા બ્યુટિફિકેશનના નામે મધ્યમ વર્ગના લોકોને રાજી કરવા છે, પૈસાદારોને રાજી કરવા છે અને મોટા મોટા બ્યુરોક્રેટ્સ, નેતાઓ, એમની હોટલો આવશે, પૂંજીપતિની હોટલ આવશે.
ખાલી કરે સાહેબ, મારી વાત અમને ખાલી કરે, અમને ખાલી કરે આ લોકો જમીન આપવાની બજાર.
ત્યાં